નમસ્કાર. આજે આપણે માણકોલ પ્રાથમિક શાળાના આચાર્ય રાજેશ કુમારના એક બહુ જ દિલથી લખાયેલા સંદેશ વિશે વાત કરીશું. આ સંદેશ એક એવી સંસ્થા વિશે છે જેણે ત્યાંના બાળકોના જીવનમાં ખરેખર એક સાચું પરિવર્તન લાવી દીધું છે. તો ચાલો, આખી વાતને સમજીએ. જો, શરૂઆત જ કેટલી પાવરફુલ છે. આચાર્યશ્રી કહે છે કે આ કોઈ સંદેશો નથી, પણ ગર્વની લાગણી છે. આ કોઈ ફોર્મલ ભાષણ નથી, પણ સીધા દિલથી નીકળેલી વાત છે. અને એટલે જ આખી વાતમાં એક અલગ જ ભાવનાત્મક ઊંડાણ છે. તો સવાલ એ છે કે આ ગૌરવ શેનું છે? આ ગૌરવ પાછળનું કારણ છે એક સંસ્થા, મેજિક બસ. આ સંસ્થા ઘણા સમયથી એ શાળાના વિદ્યાર્થીઓના ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ માટે, એટલે કે સર્વાંગી વિકાસ માટે ખૂબ જ સરસ પ્રયત્નો કરી રહી છે. કોઈપણ કામની સફળતા પાછળ હંમેશા લોકો હોય છે, ખરું ને? અહીંયા એ હીરો છે શ્રી ભાવેશભાઈ ખાણિયા અને શ્રીમતી સગુનાબેન સોલંકી. આ બે સમર્પિત લોકોએ જે રીતે આ કાર્યક્રમ ચલાવ્યો એ ખરેખર અદ્ભુત છે. એમનું નામ આવવાથી આખી વાત વધુ જીવંત લાગે છે. અને એમના કામ કરવાની રીત કેટલી અલગ હતી એ આ એક વાક્યમાં જ સમજાઈ જાય છે. એમને આ કામને ખાલી એક ડ્યુટી, એક ફરજ તરીકે નહોતું લીધું. ના, એમના માટે તો આ એક પૂજા સમાન હતું, એકદમ સમર્પણ ભાવથી કરેલું કામ. અને આ જ વિચાર, આ જ ફિલોસોફી એમના કામને બીજાઓથી સાવ અલગ પાડે છે. તો એમની સફળતાનું સિક્રેટ શું હતું? એમની મેથડ. એમણે કોઈ ઓફિસરની જેમ વર્તન ન કર્યું. એના બદલે એ લોકો પોતે બાળક બની ગયા. બાળકોના લેવલ પર આવીને એમની સાથે ભળી ગયા. અને સાચું કહું તો આ જ સૌથી મોટી વાત છે, મિત્ર બનીને શીખવવું. ઓકે, તો હવે આટલી અનોખી રીતે કામ કર્યું તો એનું પરિણામ શું આવ્યું હશે? ચાલો, હવે સીધા એ જ જોઈએ કે બાળકોમાં ખરેખર કયા ફેરફારો જોવા મળ્યા. કારણ કે આખરે તો એ જ મહત્વનું છે ને, બધી મહેનતનું ફળ. આટલું સરસ કનેક્શન બન્યું તો એનું પરિણામ કેવું આવ્યું? જ્યારે શીખવવાની રીત જ આટલી અલગ હોય તો પરિણામ તો ખાસ હોવાનું જ. ચાલો, હવે આપણે સીધા રિઝલ્ટ્સ પર જઈએ અને જોઈએ કે માણકોલ શાળાના બાળકોમાં શું બદલાયું.
પરિણામો તો જાણે કે દરેક બાળકના ચહેરા પર અને એમના વર્તનમાં દેખાતા હતા. સૌથી પહેલું, એમનામાં ગજબનો આત્મવિશ્વાસ આવ્યો. પછી ટીમમાં સાથે મળીને કામ કરવાની ભાવના જાગી. એટલું જ નહીં, એમને લાઈફ સ્કિલ્સ, એટલે કે જીવન જીવવા માટે જરૂરી કૌશલ્યોની સમજ પણ મળી. અને સૌથી મહત્વની વાત, હવે એ લોકો જાતે સારા નરસાનો નિર્ણય લેતા શીખી રહ્યા હતા.
અને જુઓ, આ પ્રોગ્રામની અસર ખાલી ક્લાસરૂમ સુધી સીમિત નહોતી. એનાથી તો બાળકોને જીવન જીવવાની એક આખી નવી દિશા મળી. ખાસ કરીને ગામડાના વિસ્તારોમાં, જ્યાં તકો ઓછી હોય, ત્યાંના વિદ્યાર્થીઓ માટે તો આ કાર્યક્રમ એક આશીર્વાદ જેવો સાબિત થયો. એમને મોટા સપના જોવાની હિંમત મળી.
તો આ બદલાવ ફક્ત એક એક વિદ્યાર્થી પૂરતો નહોતો, આની અસર તો આખી સ્કૂલના માહોલ પર પડી. ચાલો, હવે એ જોઈએ કે આખા સ્કૂલ લેવલ પર કયા મોટા અને પોઝિટિવ ફેરફારો જોવા મળ્યા.
અને આ સુધારા એવા હતા જેને તમે માપી શકો, જોઈ શકો. જેમ કે સ્કૂલમાં વિદ્યાર્થીઓની હાજરી વધી ગઈ. કેમ? કારણ કે હવે એમને સ્કૂલે આવવું ગમતું હતું. એમના કોન્ફિડન્સમાં એટલો બધો વધારો થયો કે તેઓ ક્લાસમાં પોતાની વાત મુક્તપણે કહી શકતા. એમની વાતચીત કરવાની સ્કિલ સુધરી અને હા, એમને એવું લાગવા માંડ્યું કે આ શાળા આપણી છે, આપણી જવાબદારી છે.
ચાલો, હવે ફરી પાછા આચાર્યશ્રીની લાગણીઓ પર આવીએ. આ બધો બદલાવ જોઈને એમને કેવું લાગ્યું હશે, એમના દિલમાં કેવી ભાવનાઓ જાગી હશે, એ સમજીએ. આચાર્યશ્રીના આ શબ્દો સાંભળો: હૃદય ગર્વ અને કૃતજ્ઞતાથી છલકાઈ જાય છે. આમાં કોઈ બનાવટ નથી, એકદમ સાચી અને શુદ્ધ લાગણી છે. પોતાના વિદ્યાર્થીઓને આ રીતે આગળ વધતા જોઈને કોઈપણ શિક્ષકનું દિલ ગર્વથી ભરાઈ જાય. આ જ તો એમના સંદેશની તાકાત છે.
અને આ ખાલી આચાર્યશ્રીની એકલાની લાગણી નથી, આ તો આખા માણકોલ પ્રાથમિક શાળા પરિવાર વતી કહેવાયેલી વાત છે. એ બધા જ મેજિક બસ સંસ્થાનો અને ખાસ કરીને એમના બે ફેસિલિટેટર્સ શ્રી ભાવેશભાઈ અને શ્રીમતી સગુનાબેનનો દિલથી આભાર માની રહ્યા છે.
અને આખી વાતનો અંત ખાલી thank you કહીને નથી થતો. એનું અંત થાય છે એક સુંદર આશા સાથે, એક પ્રાર્થના સાથે. એ આશા છે કે આ બાળકો ભવિષ્યમાં સફળ, સંસ્કારી અને સશક્ત નાગરિક બને. અને સાચું કહીએ તો શિક્ષણનો સાચો હેતુ પણ આ જ છે, નહીં?